નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના બાયડ ખાતે ઉમિયા ઇવેન્ટ્સ અને શરણાઈ પાર્ટી પ્લોટ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીનો હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. આખા જ Gujarat માં ભવ્ય તૈયારીઓ જે પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે ઉમિયા ઇવેન્ટ્સ દ્વારા પણ બાયડ તાલુકામાં શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રી મહોત્સવનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે. અહીં આયોજનમાં ખેલૈયાઓ અને મુલાકાતીઓની સગવડ અને સુરક્ષાને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ વર્ષે આકર્ષક વ્યવસ્થાઓમાં ઘણી બધી બાબતોનું તેઓએ ધ્યાન રાખ્યું છે. વાત કરીએ Gujarat ના જાણીતા લોકગાયકો અને ફિલ્મી કલાકારોને અલગ અલગ દિવસો માટે ગરબાના રંગ જમાવવા માટે આમંત્રિત કરાયા છે. ચોમાસાની સંભાવનાને ધ્યાનમાં રાખીને વરસાદી પાણીનો ઝડપી નિકાલ થાય તે માટેની પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. ખેલૈયાઓની સુરક્ષા માટે પોલીસ વ્યવસ્થા અને ખાનગી સુરક્ષા જવાનોની પણ ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ છે. શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ નવરાત્રી મહોત્સવ મનોરંજનની સાથે સાથે ખેલૈયાઓની સુવિધા અને સુરક્ષાને પણ મહત્વ આપે છે, જેથી આ નવરાત્રીનો અનુભવ સૌ માટે યાદગાર બની રહે.
છે ત્યારે હવે આખરી ઓપ આપવામાં આવી રહી છે. તેને લઈને જે બાયડ શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપણે આયોજક છે તેમની સાથે વાત કરીશું કે આ વખતે જે દર વખતે જે આયોજન કરતા હોય છે ત્યારે આ વખત પણ આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
દર વખતની જેમ અમે શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે શરણાઈ નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. આ વર્ષે કંઈક યુનિક લઈને આવ્યા છીએ અમે. ત્રિમંડલી ગરબા જે આજે થવા જઈ રહ્યા છે. બાયડ લેવલે આ કોન્સેપ્ટ એક નવો છે. અમે રોજિંદા Gujarat ના નામાંકિત કલાકારો અહીંયા બોલાવીએ છીએ. સિક્યુરિટી, બેન દીકરીઓની વાત હોય તો સિક્યુરિટીમાં અમે બાઉન્સર્સની ટીમ, એમાં લેડીઝ બાઉન્સર હોય, જેન્ટ્સ બાઉન્સર હોય. સીસીટીવી કેમેરાની વાત હોય તો પાર્ટી પ્લોટમાં દરેક જગ્યાએ એન્ટ્રીથી લઈને એક્ઝિટ સુધી દરેક જગ્યાએ અમે સીસીટીવી કેમેરાથી સજ્જ ગ્રાઉન્ડ રાખેલું છે. અહીંયા અલગ અલગ પ્રકારના ફૂડ કોર્ટની વ્યવસ્થા છે, ડાઇનિંગ એરિયા છે, સિટિંગ અરેન્જમેન્ટ છે. પબ્લિકને કંઈ બી જાતનું તકલીફ ના પડે એવી સરકારી ગાઈડલાઈન પ્રમાણે અહીંયા ગરબાનું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ.
આ હતા આયોજક, જે અત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ જ નવરાત્રિનું મહા જે પર્વ છે તે ઉજવવામાં આવશે. Reporter Ishaq Mansuri, Spark Today News, Bayad.